Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મોડલ અને મોડલમાં આજે આપણે જોઈશું કિડની.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો કિડનીને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે આજે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો સૌથી પહેલાં આપણે જોઈશું કિડનીનું ઇન્ટ્રોડક્શન. તો આ જે કિડની છે એ સામાન્ય રીતે એક્સક્રેટરી સિસ્ટમ એટલે કે યુરિનરી સિસ્ટમનું ઓર્ગન છે. હ્યુમન હ્યુમન બોડીમાં જોઈએ તો સામાન્ય રીતે આ જે કિડની છે એ પેરમાં અવેલેબલ હોય છે, એટલે કે બેની સંખ્યામાં અવેલેબલ હોય છે. કિડની છે એ સામાન્ય રીતે રાઈટ સાઈડ પણ આવેલી હોય છે અને બોડીના લેફ્ટ સાઈડ પણ આવેલી હોય છે. કિડની છે એ એબડોમિનલ કેવિટીમાં રાઈટ અને લેફ્ટ બંને બાજુએ પોસ્ટેરિયર સાઈડ પર તથા વર્ટેબ્રલ કોલમ હોય તેની બંને બાજુએ એક એક અવેલેબલ હોય છે, એટલે કે રાઈટ સાઈડ પણ આવેલી હોય છે અને લેફ્ટ સાઈડ પણ કિડની આવેલી હોય છે. તથા ત્યારબાદ આપણે જોઈએ તો આ જે કિડની છે એનું લોકેશન જોઈએ તો સામાન્ય રીતે રેટ્રોપેરિટોનિયલ એટલે કે પેરી રેટ્રો એટલે કે પાછળ અને પેરિટોનિયલ એટલે કે એબડોમિનલ કેવિટી. તો આ જે કિડની છે એ એબડોમિનલ કેવિટીના પાછળની સાઈડે અવેલેબલ હોય છે. આ જે કિડની છે એ સામાન્ય રીતે ટી ટ્વેલ્વથી લઈ અને એલ થ્રી એટલે કે થોરાસિક બારમું થોરાસિક વર્ટેબ્રાથી લઈ અને થર્ડ લંબર વર્ટેબ્રા સુધી લાઈ ડાઉન થયેલી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો કિડની છે એના કિડની છે તો તેનો ફંક્શનલ યુનિટ તરીકે નેફ્રોન હોય છે અને ઈચ કિડનીમાં એટલે કે આજે એક કિડની હોય તેમાં એકથી એક પોઈન્ટ પાંચ મિલિયન્સ જેટલા નેફ્રોન આવેલા હોય છે. તો આ હતું કિડનીનું થોડુંક ઇન્ટ્રોડક્શન. હવે આપણે જોઈએ તો આ કિડનીનો શેપ અને સાઇઝ. તો તમે જોઈ શકો છો કિડની છે તેનો શેપમાં જોઈએ તો તે બીન શેપ એટલે કે વાલના દાણા જેવી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો કિડનીની સાઇઝ, તો કિડની કિડની છે એ બાર અગિયાર સેન્ટીમીટર જેટલી લોંગ હોય છે. ત્યારબાદ જોઈએ તો તેની પહોળાઈ છે એ ચારથી પાંચ પાંચથી છ સેન્ટીમીટર જેટલી તેની પહોળાઈ હોય છે. અને ત્યારબાદ તેની જાડાઈ જોઈએ એટલે કે તેની જાડાઈ છે એ બે પોઈન્ટ પાંચથી લઈ અને ચાર સેન્ટીમીટરની હોય છે. અને ત્યારબાદ આ કિડનીનો નોર્મલી રીતે એવરેજ એટલે કે અંદાજિત વેઇટ છે એકસો પચાસ ગ્રામ જેટલો હોય છે. તો આ હતું કિડનીનો શેપ અને તેના કઈ સાઇઝમાં અવેલેબલ હોય છે. ત્યારબાદ જોઈએ તો કિડનીની આજુબાજુમાં આવેલા ઓર્ગન્સ એટલે કે આ જે કિડની છે તેની સરાઉન્ડિંગમાં સરાઉન્ડિંગમાં કયા કયા સ્ટ્રક્ચર આવેલા હોય છે. તો કિડનીમાં આપણે જોઈએ તો આ કિડની છે એટલે કે રાઈટ કિડની હોય તો તેની સુપિરિયરલી એડ્રિનલ ગ્લેન્ડ અવેલેબલ હોય છે. ત્યારબાદ જોઈએ તો તેની એન્ટિરિયરલી એટલે કે આગળના ભાગે, કિડનીના આગળના ભાગે લીવરનો જે લોબ હોય છે તે અવેલેબલ હોય છે તથા ડુઓડેનમ આવેલો હોય છે અને કોલોનનો વળેલો પાર્ટ આવેલો હોય છે. ત્યારબાદ આ કિડની હોય તેની પોસ્ટિરિયર સાઈડે એટલે કે પાછળની ભાગે જોઈએ તો ડાયાફ્રામ આવેલું હોય છે તથા પોસ્ટિરિયર એબડોમિનલ વોલ આવેલી હોય છે. તો આ હતું રાઈટ કિડની વિશે. હવે આપણે જોઈએ તો લેફ્ટ કિડની. તો જે લેફ્ટ કિડની હોય તો તેના ઉપરની બાજુએ એટલે કે લેફ્ટ કિડનીની ઉપરની બાજુએ આવેલી હોય છે એડ્રિનલ ગ્લેન્ડ. ત્યારબાદ આ આ જે કિડની છે તેની એટલે કે લેફ્ટ કિડની હોય તેની એન્ટિરિયરલી આવેલી હોય છે સ્પ્લીન આવેલી હોય છે, ત્યારબાદ સ્ટમક આવેલું હોય છે, પેન્ક્રિયાસ, જેજુનમ અને કોલોનનો થોડોક વળેલો પાર્ટ આવેલો હોય છે. ત્યારબાદ જોઈએ તો આ કિડની છે તેની પોસ્ટિરિયર સાઈડ ડાયાફ્રામ આવેલો હોય છે તથા પોસ્ટિરિયર એબડોમિનલ વોલના મસલ્સ આવેલા હોય છે. તો આ હતા કિડનીની આજુબાજુ આવેલા એટલે કે એસોસિએટેડ સ્ટ્રક્ચર. હવે આપણે જોઈએ તો સામાન્ય રીતે કિડની છે એ બે પેરમાં અવેલેબલ હોય છે, રાઈટ સાઈડની કિડની અને લેફ્ટ સાઈડની. તો રાઈટ સાઈડની કિડની છે એ થોડીક લેફ્ટ સાઈડની કિડની કરતાં નીચેની તરફ હોય છે, કારણ કે રાઈટ સાઈડની ઉપરની બાજુએ લીવર છે એ સ્પેસ ઓક્યુપાય થયેલું હોય છે. આમ જે રાઈટ સાઈડની કિડની હોય છે એ લેફ્ટ સાઈડની કિડની કરતાં થોડીક નીચેની બાજુએ આવેલી હોય છે. તો આ હતું કિડની સાથે એસોસિએટેડ સ્ટ્રક્ચર. ત્યારબાદ જોઈએ તો કિડનીનું સ્ટ્રક્ચર. તો કિડની છે એ સામાન્ય રીતે બીન શેપનું ઓર્ગન છે કે જેના વચ્ચેના ભાગે ખાંચ આવેલી હોય છે. આ ખાંચને હાઇલમ કહેવામાં આવે છે. તો આ હાઇલમ છે તેમાંથી સામાન્ય રીતે જે બ્લડ વેસલ્સ હોય એટલે કે રિનલ આર્ટરી, ત્યારબાદ જોઈએ તો રિનલ વેઇન, ત્યારબાદ લિમ્ફ વેસલ્સ અને આ જે યુરેટર્સ હોય એ કિડનીમાં અંદર જાય છે અને કિડનીની બહાર નીકળે છે, અને જ્યાંથી તે અંદર અને બહાર જાય તે પાર્ટને હાઇલમ કહેવામાં આવે છે. તો આ હતું કિડનીનો હાઇલમનો પાર્ટ. ત્યારબાદ હવે આ કિડનીને છે લોન્જિટ્યુડિનલ સેક્શનમાં જોવામાં આવે તો મેઇનલી છે કિડનીના ત્રણ ભાગ પડે છે, એટલે કે ત્રણ સ્ટ્રક્ચરમાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે. જેમાં આપણે જોઈએ તો તેની આઉટર સાઈડે એટલે કે બહારની બાજુએ ફાઇબ્રસ કેપ્સ્યુલ, આ તમે જોઈ શકો કે અહીં બહાર કિડનીની બહારની બાજુએ ફાઇબ્રસ કેપ્સ્યુલ અવેલેબલ હોય છે. આ ફાઇબ્રસ કેપ્સ્યુલ ત્યારબાદ આવેલો હોય છે કિડનીનો કોર્ટેક્સનો પાર્ટ અને ત્યારબાદ આવેલો હોય છે કિડનીનો મેડ્યુલરી પાર્ટ. તો આપણે સૌથી પહેલાં જોઈએ ફાઇબ્રસ કેપ્સ્યુલ. આ ફાઇબ્રસ કેપ્સ્યુલ છે એ કિડની હોય તેની સરાઉન્ડિંગમાં અવેલેબલ હોય છે, એટલે કે કિડનીની આજુબાજુએ આવેલું હોય છે. આ જે ફાઇબ્રસ કેપ્સ્યુલ હોય તે ફાઇબ્રસ ટિશ્યુઝનું બનેલું હોય છે. આ મેમ્બ્રેન છે એ કિડનીની ફરતે ગોઠવાયેલી હોય છે, જે કિડનીને શેપ જાળવવા માટે તથા કિડનીને પ્રોટેક્શન પ્રોવાઈડ કરવા માટે અવેલેબલ હોય છે. ત્યારબાદ આ ફાઇબ્રસ કેપ્સ્યુલ પછીના પાર્ટ પાર્ટને કહેવામાં આવે છે કોર્ટેક્સ, કે જે કેપ્સ્યુલની અંદરનો ભાગ હોય છે. આ કોર્ટેક્સ છે એ સામાન્ય રીતે રેડિશ બ્રાઉન કલરનો ભાગ છે, જે કિડનીની ફાઇબ્રસ આ જે ફાઇબ્રસ કેપ્સ્યુલ હોય એની બરોબર નીચે આવેલો પાર્ટ હોય છે. તો આ હતું ફાઇબ્રસ કેપ્સ્યુલ અને ત્યારબાદ જોયું કોર્ટેક્સ. હવે આ જે કોર્ટેક્સ હોય એની બરોબર નીચે ભાગ નીચેનો ભાગ હોય છે કે જેને મેડ્યુલા કહેવામાં આવે છે. કિડની કિડનીના આ જે કોર્ટેક્સના ભાગની નીચે આવેલો હોય છે મેડ્યુલરી પાર્ટ, અને આ જે મેડ્યુલરી પાર્ટ હોય છે તે પણ રેડિશ બ્રાઉન કલરનો પાર્ટ હોય છે. હવે આ જે કિડની હોય છે તેના મેડ્યુલરી પાર્ટમાં ત્રિકોણાકાર એટલે કે ટ્રાયેંગલ શેપના ટ્રાયેંગલ શેપના પિરામિડ આવેલા હોય છે. આ પિરામિડ છે સામાન્ય રીતે આઠથી બારની સંખ્યામાં અવેલેબલ હોય છે, આ જેને રિનલ પિરામિડ પણ કહેવામાં આવે છે. આ રિનલ પિરામિડ હોય છે તેમાં પણ અપેક્સ અને બેઝનો પાર્ટ આવેલો હોય છે, જેમાં જે રિનલ પિરામિડ હોય છે તેનો જે બેઝનો પાર્ટ હોય છે એ સામાન્ય સામાન્ય રીતે કોર્ટેક્સ તરફ હોય છે, એટલે કે કિડનીના કોર્ટેક્સ પાર્ટ તરફ આવેલો હોય છે. અને જ્યારે આ પિરામિડનો પાર્ટ એટલે કે અપેક્સ પાર્ટ છે એ સામાન્ય રીતે અંદરની બાજુએ એટલે કે હાઇલમ તરફ ગોઠવાયેલો હોય છે. આમ આ જે પિરામિડ હોય તેના બેઝનો પાર્ટ છે કોર્ટેક્સ સાઈડ આવેલો હોય છે અને આ પિરામિડનો જે અપેક્સનો સાઈડ હોય અપેક્સનો ભાગ હોય છે એ સામાન્ય રીતે હાઇલમ તરફ ગોઠવાયેલો હોય છે. આવી રીતે આ પિરામિડના બે પાર્ટ પડે છે. ત્યારબાદ આપણે જોઈએ, આ તો રિનલ રિનલ પિરામિડ છે એ સામાન્ય રીતે આગળ જતાં આ જે કેલિક્સ હોય છે તેમાં ઓપન થાય છે, એટલે કે આ જે રિનલ પિરામિડ છે એ આગળ જતાં માઇનર કેલિક્સમાં ઓપન થાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ બધા માઇનર કેલિક્સ હોય છે, એ માઇનર કેલિક્સ છે એ જોઈન્ટ થઈ અને મેજર કેલિક્સનું ફોર્મેશન કરે છે. તો ત્યારબાદ આપણે જોઈએ તો માઇનર કેલિક્સ અને ત્યારબાદ આવેલું હોય છે મેજર કેલિક્સ. હવે આ જે બધા મેજર કેલિક્સ હોય છે, આ મેજર કેલિક્સ છે એ બધા કનેક્ટ થઈ અને રિનલ પેલ્વિસનું ફોર્મેશન કરે છે, કે જે એક વાઇડ પાર્ટ છે કે જે કલેક્શન કરવા માટેનું, ટેમ્પરરી કલેક્શન કરવા માટેનું વર્ક કરે છે. તો આવી રીતે આ જે કિડની હોય છે તેમાં સૌથી પહેલાં આગળની એટલે કે મેડ્યુલરી પાર્ટમાં પિરામિડ આવેલા હોય છે, ત્યારબાદ નીચે તેની નીચે આવેલા હોય છે પિરામિડનો અપેક્સનો પાર્ટ, અને આ અપેક્સનો પાર્ટ છે એ કપ લાઇક સ્ટ્રક્ચરનું ફોર્મેશન કરે છે. અને આ જે કપ લાઇક સ્ટ્રક્ચર હોય છે જેને માઇનર કેલિક્સ કહેવામાં આવે છે. હવે આ માઇનર કેલિક્સની બરોબર નીચે આવેલો હોય છે મેજર કેલિક્સ, અને આ જે મેજર કેલિક્સ છે એ જોઈન્ટ થઈ મેજર કેલિક્સ છે એ સામાન્ય રીતે બેથી ત્રણ જેટલા માઇનર કેલિક્સ છે એ જોઈન્ટ થઈને બનેલો હોય છે. હવે આ મેજર કેલિક્સ છે એ કલેક્ટ થઈ અને સામાન્ય રીતે રિનલ પેલ્વિસનું ફોર્મેશન કરે છે કે જ્યાં ટેમ્પરરી યુરિનનું કલેક્શન થાય છે. ત્યારબાદ આ જે રિનલ પેલ્વિસ હોય છે એ યુરેટર્સમાં ઓપન થાય છે અને યુરેટર્સ થ્રુ તે યુરિન હોય એ બ્લાડરમાં એક્સક્રીટ થાય છે. તો આવી રીતે આ જે કિડની હોય છે તેનું સ્ટ્રક્ચર અવેલેબલ હોય છે. હવે આ કિડનીના સ્ટ્રક્ચર જોયા બાદ આપણે જોઈશું કિડનીનું ફંક્શન. તો ફંક્શનમાં જોઈએ તો કિડની છે એ સામાન્ય રીતે યુરિનને ફોર્મેશન કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ જોઈએ તો કિડની છે એ બ્લડને ફિલ્ટર કરી અને બોડીમાંથી વેસ્ટ પ્રોડક્ટને એક્સક્રીટ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ જે કિડની છે એ સામાન્ય રીતે ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સને જાળવવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ કિડની છે એ બ્લડ પીએચને પણ મેન્ટેન રાખવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ બોડીના જે મેટાબોલિઝમના અંતે કલેક્ટ થયેલા જે વેસ્ટ પ્રોડક્ટ હોય એને પણ આ કિડની છે એ રિમૂવ કરવા માટે મદદ કરે છે. ત્યારબાદ જોઈએ તો કિડની છે એક સામાન્ય રીતે અગત્યનો હોર્મોન સિક્રિટ કરે છે, જે છે એ એરિથ્રોપોએટિન. આ એરિથ્રોપોએટિનના કારણે જ બોડીમાં આરબીસીનું પ્રોડક્શન થાય છે અને આ એરિથ્રોપોએટિન નામનું હોર્મોન જે કિડની છે એ સિક્રિટ કરે છે, જેના કારણે આરબીસીનું પ્રોડક્શન થઈ શકે થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો કિડની છે એ રેનિન નામનો એન્ઝાઇમ સિક્રેટ કરે છે, જે બ્લડ પ્રેશરને મેન્ટેન રાખવા માટે ખૂબ જ અગત્યનું વર્ક કરે છે. ત્યારબાદ જોઈએ તો કિડની છે એ બોડીમાં વોટર બેલેન્સને મેન્ટેન રાખવા માટેનું વર્ક કરે છે. તો આ હતા કિડનીના ડિફરન્ટ ડિફરન્ટ ફંક્શન. તો આવી રીતે તમે કિડનીને વાયવા ટેબલ ઉપર પણ એક્સપ્લેન કરી શકો છો. Thank you.